નવ વાગ્યા પછી કોઈ ગોધરાઓને આવવાનું નહીં થાય, મજૂર માણસને કોઈને નહીં.
આપણે પણ જે બીજી સમાજ પણ મુખ્યમંત્રીની માંગ કરી રહ્યા છે, આપણો મુખ્યમંત્રી હોવો જોઈએ કે નહીં?
રાત્રે નવ વાગે એટલે કોઈ બી ગોધરાને ગામમાં આવવા નહીં દેવાનો કોઈ બી મજૂરને. દોસ્તો, આ વીડિયો ખાલી આદિવાસી મજૂરો માટે નથી, આપણા ગમે એ સમાજના જે મજૂર છે એ માટે છે. ત્યારે મજૂરોને છોકરીઓ મા બેન ઉપર ગમે એ શેઠિયા છેડખાની કરે ત્યાં આમનો અવાજ નથી આવાને. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા છે દોસ્તો?
એ આખા ગામને આપણે કહેવામાં આવે છે કે હવે જે મજૂરને રાખવામાં આવે તો આપણે ચોથા ભાગે જ રાખવામાં આવશે અને નવ વાગ્યા પછી કોઈ ગોધરાઓને આવવાનું નહીં થાય, મજૂર માણસને કોઈને નહીં આવવાનું થાય છે. આવવા કોઈનો મજૂર આવશે
અને મજૂર આવે એના શેઠને દંડ.
એના શેઠને હજાર રૂપિયા દંડ થાય અને કાયદેસર જ બધાને કહેવામાં આવે છે કે આખા ગામમાં અને લેખિતમાં દેવામાં આવશે, લેટર પેજમાં આવશે લખવાનું.
હા એમ. અને લેખિતમાં કરી નાખો. પંચાયતના લેટર પેડ ઉપર લખી નાખો. બીજા ભાગે દઈએ છાનુમૂનો એને દંડ રાખો. હા એમ.
હા, એને એનો લાખ રૂપિયાનો દંડ.
એનો લાખ રૂપિયા. બીજા ભાગે
કોઈ છાનું મુના છાનું મુના કોઈ દેશે ત્રીજા ભાગે અને છાનું મુના કોઈ ત્રીજા ભાગે દેશે તો એક લાખ રૂપિયા દંડ આપશે દેવામાં.
હા એમ.
અને બધાને મંજૂર છે ને?
અને ગરબીમાં ગરબીમાં કોઈને કરવાનું નહીં કાંઈ, જમાડવાર બંધ.
અને ગરબીમાં કોઈ આ ગોધરાઓને જમણવાર બંધ ગરબીમાં. અને આવ બધાને ગોધરાને ગોધરાને કે દીકરીઓને દઈ દેવાનું.
ગોધરા નહીં, બધાને દીકરીને દઈ દેવાનું, જેને પાંચસો દેવાય તો ભલે અને હજાર દેવાય તો ભલે.
હા, અને કોઈ ગોધરાને મજૂર માણસને આવવાનું જ નહીં. અને નવ વાગ્યા પછી કોઈ ગોધરાને આવવાનું નહીં. અને આવશે તો હજાર રૂપિયા દંડ એના એના ખેડૂતને દેવામાં આવશે, હજાર રૂપિયા એના શેઠને હજાર રૂપિયા દંડ આવશે એને દેવાનું.
હા, એના શેઠને. હા હા, બરોબર.
બરોબર હે ને?
હા
હા એમ. અને કાલથી જ છે, કાલથી ગોધરાના ઉપાડવા ચડી જાય.
જાય. હા એમ. હા, એ કરજે.
હા હા, અને બધાને મંજૂર હે ને? અને કોઈને
હાથ ઊંચા કરો.
બધા ઊંચા કરો. અને ગામ માણેક પર અને તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
અને બધાનું હા,
આધાર કાર્ડ ફરજિયાત રાખવાના.
અને હવે જે માણસોને રાખશે એને બધાને ખેડૂતને બધાની એક એક નકલ લઈ લેવાની આધાર કાર્ડની અને આધાર કાર્ડને ફોટા, અને ખેડૂતને બધા પાસેથી જોડવાનું ફોર્મ લઈને પોલીસ સ્ટેશનનું.
ફોટા, આધાર કાર્ડ બધું.
અને અગિયાર મહિનાનો કરાર, કપા નીકળી જાય ને બધું થઈ જાય એ પછી એ લોકોને આ બધું પૂરું થઈ જાય.
અગિયાર મહિનાનો કરાર.
અને ચોથા જ ભાગે બધાને જમીન દેવાની. અને ચોથા ભાગ પછી કોઈ વિરોધમાં આવેલો ત્રીજા ભાગે કેમ છાનમુની દઈ દીધી એને બે લાખ રૂપિયા દંડ ખેડૂતને દેવાના થાય.
બસ.
અને જી આ કાગળિયા આપણે નવા આવે ગોધરા કે કોઈ પણ મજૂર માણા એને ગામને બધાને ઘર દીઠ વાડી દીઠ બધાને એને બધાને આધાર કાર્ડ ને ગાડી નંબર.
દોસ્તો આધાર કાર્ડ, ગાડીના કાગળિયા ને એવું દોસ્તો માંગે છે. અને હમણાં જે આપણા મજૂરોની છોકરીને દોસ્તો છેડખાની કરે છે એમાં દોસ્તો ઘણા શેઠિયાઓની દોસ્તો અવાજ નથી નકલતો. એ પણ લખાણ કરજો કે જે મજૂરની છોકરીને છેડખાની કરે ને એને પણ સજા. વાત આવે એટલે દોસ્તો વિક્રમભાઈ ઠાકોરે જે કહેવા છે અવાજનો સપોર્ટ કરે છે દોસ્તો. તમે એકવાર.
ભાઈ, આપણે પણ જે બીજી સમાજ પણ મુખ્યમંત્રીની માંગ કરી રહ્યા છે, આપણો મુખ્યમંત્રી હોવો જોઈએ કે નહીં?
હોવો જ જોઈએ ને, કેમ કે આપણો મોટો આટલો મોટો બહોળો સમાજ છે આપણો, તો હોવું જોઈએ, કેમ ના હોવું?
અને આ જે ભવાની ધામ જે બનશે, આપણી સમાજને કદાચ કેટલો ફાયદો થશે?
બહુ ઘણો બધો ફાયદો છે એનાથી. શું છે, ભવાની ધામ બનવાથી આપણા ક્ષત્રિય સમાજના બધા જ લોકો ત્યાં એકઠા એકઠા થશે, એકત્ર થશે. કોઈ પણ નિર્ણય, કોઈ પણ નિર્ણય લેવો હોય તો ત્યાં બધા ભેગા નિર્ણય લઈ શકીએ આપણે.
બરાબર. તમે વારંવાર આવો છો, બનાસકાંઠામાં આવો છો એટલે ભડકા આખા ગુજરાતમાં પડે છે, એટલે શું ચૂંટણીની તૈયારીઓ?
ના ના ના, ચૂંટણી તૈયારી નહીં, પણ બસ સમાજ માટે કામ કરવું છે આપણે. સમાજ આપણું એક થાય એ જ મારા માટે બહુ મહત્વની વાત છે.
ઓકે.